કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત જે કે ઘણા લાંબા સમય બાદ આજે એક સ્વામિનારાયણ ભગવાનનું સરસ મજાનું મંદિર, એટલે કે વિશ્વનું પ્રથમ મંદિર છે. એ મંદિર ક્યાં આવેલું છે, ત્યાં ભોજનની શું વ્યવસ્થા છે અને ત્યાં કોઈ ચાર્જિસ લેવામાં આવે છે, ત્યાં રહેવાની કેવી સગવડ છે અને આ મંદિર ક્યાંથી લોકો લોકો દૂર દૂરથી આવે છે તે પણ હું તમને જણાવીશ. એટલે મારા વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. આજનો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે. ચાલો ત્યારે આજે આપણે આવેલું છે સ્વામિનારાયણ મંદિર અને ત્યાં ભાવિક ભક્ત છે ક્યાંથી આવેલા છે તે પણ જણાવશે અને કેટલા વર્ષ જૂનું મંદિર છે તે પણ જણાવશે અને એમની જે માહિતી જાણે છે તે બધું આ ભાઈ જણાવશે. નમસ્કાર, આપનું નામ જણાવો પહેલાં ભાઈ
જય સ્વામિનારાયણ.
અને આ મંદિર વિશે થોડું.
મારું નામ ભરત પટેલ, ઉમિયા.
બરાબર.
હું હાસોલથી આવું છું અને ઘણી વખત અહીંયા અમે ચાલતા પણ આવીએ છીએ. સાથે સાથે દર અગિયારસનું પૂનમે ફરજિયાત અમે અહીંયા માતા અરે ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કરવા આવતા હોઈએ છીએ. આ આ મંદિર પૌરાણિક બસો ને તેર વર્ષ જૂનું મંદિર, જે ભગવાન સ્વામિનારાયણ ખુદ એમને અહીંયા નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરેલી, નરનારાયણ દેવની પધરામણી કરેલી. આ સાથે સાથે અહીંયા રહેવાની તથા જમવાની ખૂબ જ સરસ સગવડ કરેલી છે. કોઈ પાસ, કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. દરેક યાત્રાળુઓ દૂર દૂરથી આવતા હોય છે. સાથે સાથે હેરિટેજ મંદિર આવતું હોવાથી વિદેશમાંથી પણ ઘણા લોકો ભાવિ ભક્તો આવતા હોય છે, તો એમને પણ અહીંયા રહેવા તથા જમવા માટેની દરેક સગવડ કરવામાં આવેલી છે. અહીંયા હિન્દુ ધર્મના દરેક તહેવારો ઉજવવામાં આવે છે. કોઈ જાત જાતના ધર્મ સિવાય અહીંયા હિન્દુ ધર્મના દરેક તહેવારો ઉજવવામાં આવતા હોય છે. બહુ જ પૌરાણિક દરેક સંતો મહંતોને હાજરીમાં અહીંયા સારા એવા પ્રસંગો ઉજવવામાં આવતા હોય છે. હોળી હવે નજીકમાં હોળી આવતી હોય છે, તો હોળીનો અહીંયા જોરદાર ધામધૂમથી પર્વ ઉજવવામાં આવે છે. કૃષ્ણ જન્મોત્સવ, એ તેમજ બીજા અન્ય દરેક દિવાળીથી મોડીને ગુરુ પૂનમ, દરેક હિન્દુ ધર્મના તહેવારો અહીંયા ઉજવવામાં આવે છે.
અને ગુજરાત છોડીને બહારથી પણ વિદેશ, દેશ વિદેશમાંથી બી લોકો અહીં આવતા હશે?
હા, અહીંયા ઘણા બધા દેશ વિદેશમાંથી પણ અહીંયા America, Canada, Australia, New Zealand, London, દૂર દૂરથી બધા ભાવિ ભક્તો આવતા હોય છે. ગુજરાત તથા ઇન્ડિયામાંથી તો આવતા જ હોય છે, એ તે સિવાય પણ બહારથી ફોરેનથી પણ અહીંયા ઘણા બધા મંદિરમાં દર્શન કરવા આવતા હોય છે.
અને સ્વામિનારાયણ ભગવાનનું આ વિશ્વનું પ્રથમ મંદિર છે.
પ્રથમ મંદિર, વિશ્વનું પ્રથમ મંદિર સ્વામિનારાયણ ભગવાનનું, જે ખુદ સ્વામિનારાયણ ભગવાને અહીંયા નરનારાયણ દેવની પધરામણી કરેલી આ મંદિર બંધાયેલું. બસો ને તેર વર્ષ જૂનું આ મંદિર છે. આજે પૂનમ છે, પૂનમની અહીંયા ભીડ જોવા મળે છે. સાથે સાથે અહીંયા પૂનમના દર્શનાર્થીઓ ચાલતા સંઘ પણ અવારનવાર આવતા હોય છે.
અને તમે પણ ચાલતા આવેલા છો?
હા, હું પણ પૂનમનો અગિયારસે ફેમિલી સાથે અમે, હું, મારા બાબલો તથા મારા મિસિસ, અમે ત્રણ અહીંયા ઘણી વખત અમે ચાલતા આવીએ છીએ. અગિયારસ તથા પૂનમે ચાલવાનો અમારો મોટો મહિમા હોય છે.
બરાબર, thank you. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ ભોજનશાળામાં જોશો છો ભીડ કેટલી છે અને હવે અત્યારે ભોજન પ્રસાદીનો ટાઈમ છે. આજે આપણે આવ્યા છે સ્વામિનારાયણ મંદિર અને તે વિશ્વનું પ્રસિદ્ધ પ્રથમ મંદિર છે અને ત્યાં બાજુ ભાવિક ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે, આપ જોઈ શકો છો. અને ભાવિક ભક્તોની પણ કેટલી બધી ભીડ છે અને દૂર દૂરથી લોકો ભાવિક ભક્તો અહીંયા આવે છે અને પ્રસાદી આરોગ્ય રહેલા ભાવિક ભક્તોને પણ આપ જોઈ શકો છો. અને ગરમા ગરમ રસોઈ પીરસવામાં આવે છે, આપ જો. અને પીરસનારા પણ વડીલો પ્રેમથી ખવડાવે છે. જય સ્વામિનારાયણ બોલતા જાઓ ને જમતા જાઓ ભાઈ. અને બહેનોની પણ કેટલી બધી ભીડ છે, આપ જોઈ શકો છો. પ્રસાદી આરોગ્ય રહેલા બધા ભાવિક ભક્તો જોઈ શકો છો. દૂર દૂરથી લોકો અહીંયા આવે છે.
આજે આપણે આવે છે સ્વામિનારાયણ મંદિર, ત્યાં ભાવિક ભક્ત છે. નમસ્કાર, આપનું નામ જણાવો પહેલા ભાઈ.
અ, ભરત પટેલ.
અહીં કેટલા વખતથી સેવા આપો છો?
અ, સેવા એટલે અમે લગભગ છેલ્લા ચાર પાંચ વર્ષથી તો કન્ટિન્યુ જ આપીએ. એના પહેલાં બી સેવા આપતા હતા. પ્લસ બીજું કે અમે દર અગિયારસ અને પૂનમે ચાલતા આવીએ. અહીંયા દર પૂનમના અગિયારસે લગભગ પાંચથી સાત હજાર પબ્લિક અહીંયા જમતી હોય અને બ- ભગવાન શ્રી સ્વામિનારાયણ નરનારાયણ દેવને અહીંયા દર્શન કરવા માટે લગભગ આખો દિવસ સતત ચાલુ ને ચાલુ જ હોય છે અને સારી એવી પબ્લિક ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કરતી હોય છે. અને અહીંયા જમણવાર બી ચાલુ છે સતત, ચા પ- ચા સાથે નાસ્તો બી સવારમાં આપવામાં આવે છે. અને હું લગભગ છેલ્લા સતત બે થી ત્રણ વર્ષથી ચાલતો, હું સ- મારા પરિવાર સાથે ચાલતા અમે આવીએ.
ક્યાંથી આવો છો તમે?
અમે ચાલતા હાસોલથી, ગાંધીનગરના અમદાવાદના વચ્ચે એરપોર્ટ ત્યાંથી ચાલતા.
હાસોલ.
હા, હાસોલ.
હાસોલથી દર પૂનમે આ ભાઈ એમના પરિવાર સાથે ચાલતા આવે છે. એમને સ્વામિનારાયણ ભગવાન પર બહુ શ્રદ્ધા છે અને અહીં દૂર દૂરથી લોકો પણ આવતા હશે.
હા, દૂર દૂરથી લોકો આવતા હોય. બાર મહિનામાં ઘણા એવા સંઘ આવતા હોય છે. આજુબાજુ ઠેઠ માણસા, આ બાજુ કાઠિયાવાડથી પણ સંઘ આવતા હોય છે. આ જે સ્વામિનારાયણ ભગવાન સંપ્રદાયની મેઇન ગુરુ ગાદી ગણાય કે જે નરનારાયણ દેવનું પ્રાપ્તિ સ્થાન એ જ આ કાલુપુર.
વિશ્વનું પ્રથમ મંદિર.
વિશ્વનું પ્રથમ મંદિર, જે સ્વામિનારાયણ સંપ્રદાયનું પ્રથમ મંદિર, સનાતન ધર્મનું જે સ- સ્વામિનારાયણ સાથે સ- સંકળાયેલા છે તેનું પ્રથમ મંદિર, રામચંદ્ર ભગવાન સ્વામિનારાયણ ભગવાનનો જે અહીંયા સનાતન ધર્મ સાથે સાથે તમામ દેવી દેવતાઓને પણ અહીંયા આસ્થા સાથે પૂજન કરવામાં આવે છે.
જે લોકેશન જણાવ્યું તો કે આ મંદિર ક્યાં આવેલું છે, કોઈ ભાઈ ભક્તને અહીં આવવું હોય તેનું લોકેશન બતાવો કે પરફેક્ટ લોકેશન શું છે?
અમદાવાદમાં કાલુપુર સ્વામિનારાયણ ભગવાન જે જે ગુરુગાદી ગણાય પ્ર- પ્રથમ, એ અમદાવાદમાં કાલુપુર અ, રેલવે સ્ટેશનથી લગભગ બે થી ત્રણ કિલોમીટર જ અ, આવે. અને આ બાજુ કા- કાલુપુર એરિયા કે એટલે કોઈ બી પ્રખ્યાત જ છે. અને બ- આજુબાજુથી તથા એરપોર્ટથી અ, લગભગ આઠથી નવ કિલોમીટર એરપોર્ટથી થાય. અને એરપોર્ટથી બી આવવાની સુવિધા, એરપોર્ટથી ડાયરેક્ટ બસ પણ સુવિધા છે. કાલુપુરથી પણ અહીંયા આજુબાજુ બસ ગવર્મેન્ટની બસો આવતી હોય છે. આજુબાજુ ગામડેથી પણ બસો આવતી હોય છે. તમે ગાંધીનગર ઉતરો તો બી ગાંધીનગરથી ઓનલી ફોર પચીસ કિલોમીટર જ આવી જવાય. અહીંયા આપણે સૌ પ્રથમ અહીંયા આપણે સ- કાલુપુર સ્વામિનારાયણ મંદિરે અત્યારે હાલ અમે ત્યાં જ છીએ. હું પણ ચાલતો આવું છું. અહીંયા અ, વિશ્વનું સૌ પ્રથમ સ્વામિનારાયણ ભ- ભગવાનનું મંદિર, જે નરનારાયણ દેવ ભગવાન ખુદ ભગવાન ખુદ સ્વામિનારાયણ ભગવાને અહીંયા નરનારાયણ દેવની પધરામણી કરેલી અને આ સૌ પ્રથમ સનાતન ધર્મનું સ્વામિનારાયણ સંપ્રદાયનું સૌથી પ્રથમ મંદિર કાલુપુર, અને અહીંથી અનેક સંસ્થાઓ સાથે બીજે પણ સંકળાયેલું મંદિર છે. સાથે સાથે વિદેશોમાં વિદેશોમાં પણ મંદિરની ધર્મ ધજા ફડકાયેલી છે. અને અહીંયા મારી જોડે અમારા ચિંતનભાઈ, જે લગભગ ઘણા ટાઈમથી સેવા આપી રહ્યા છે ચિંતનભાઈ એ છે. સાથે સાથે અહીંયા આપણે દર અગિયારસ અને પૂનમે ચારથી પાંચ હજાર માણસોનું રસોડું ચાલતું હોય છે અને હજારો ભક્તો દૂર દૂરથી ચાલતા પણ આવતા હોય છે. હું પણ ચાલતો આવું છું મારા ફેમિલી સાથે, અને સાથે સાથે અહીંયા રસોડું ચાલુ હોય છે. તો આ આપણે આ બાજુ જોઈએ તો બહેનોની જમવાની વ્યવસ્થા ચાલુ છે, આ બાજુ ભાઈઓ માટે અલગથી વ્યવસ્થા ચાલુ છે. અગિયારસે તથા પૂનમે ફરાર પણ કરવામાં આવે છે. ફરારી સાથે પણ અહીંયા ભોજન આપવામાં આવે છે. અહીંયા કોઈ જાતનું કોઈ ભોજન કે એનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી.
અને મંદિર કેટલું જૂનું છે એ પણ જાણો.
મંદિર બસો વર્ષ બસો હા, કોઈ પાસ પ્રથા નથી. સાથે સાથે એકદમ ચોખ્ખું સ્વાદિષ્ટ ભોજન આપવામાં આવે છે અને દરેકે જાતે જ સેલ્ફ સર્વિસ પણ અમારા અનુયાયીઓ છે જે સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલા છે તથા અન્ય પણ, અમે દરેકનો કોઈ નાત જાત ભેદભાવ કશું જ રાખતા નથી અને દરેકને અહીંયા જમવા માટેનો ભોજન પ્રસાદ મળે છે.
આમ શું કરો છો તે પણ બતાવી દો.
અહીંયા હું ઘણા ટાઈમથી મંદિર સાથે પીપી સ્વામી મહારાજ સાથે, કૌશલ્ય પ્રસાદ મોટા સ્વામી સાથે પણ સંકળાયેલા છીએ. સાથે સાથે અમે અહીંયા સેવા બીજા અન્ય મંદિરોમાં શાકોત્સવ તથા અન્ય મંદિરોમાં પણ સેવા આપી રહ્યા છીએ. ઘણી વખત અમે ફ્રી હોય, અમારા ધંધાથી ફ્રી હોય તો પીરસવાથી મોડીને કોઈ બી અમારે સંસ્થાના અનુયાયી અમારા જે ધર્મગુરુ કહેતા હોય એ પ્રમાણે અમે સેવાઓ આપી રહ્યા છીએ. અને હા, સ્વામિનારાયણ સંપ્રદાય કોઈ નાત જાત ભેદભાવ વગર અહીંયા ભોજન પ્રસાદ પીરસવામાં આવે છે. સ્વાદિષ્ટ, સંતુષ્ટ, દરેકનો સંતુષ્ટ એ જ અમારો વિકલ્પ, સાથે સાથે સેવા. જય સ્વામિનારાયણ.
આજે આપણે હવે છે સ્વામિનારાયણ મંદિર, ત્યાં ભાઈ પ્રસાદી આરોગ્ય રાજા ભાઈ, તેમને આપણે મળે. નમસ્કાર, આપણું નામ જણાવો ભાઈ.
મારું નામ Jayantilal Nanalal Raval, Galaxy Naroda Galaxy cinema હું રહું છું અને અહીં કાલુપુર મંદિરે સારું જમવાનું છે, બધું મળે છે અને કોઈ ચાર્જ લેવામાં આવતો નથી.
પ્રસાદી એટલે કેવી સરસ મજા?
પ્રસાદી એટલે સરસ મજાની, બધું સારું.
બરાબર. મંદિરના દર્શન કરો, મંદિર કેવું છે?
મંદિર દર્શન કરવા માટે મંદિરે સારું છે, દર્શન કરવા આવીએ, પ્રસાદ સ્વામિનારાયણ બાપાનો લઈએ અને આનંદ.
અને કોઈ ભાવિક ભક્તને આવો તો અવાય?
હા, આવી શકે, આરામથી આવી શકે, ભાવિ ભક્તોને આવવું હોય તો.
એટલે દૂર દૂરથી લોકો પણ આવતા હશે ને એ બાજુ?
હા, બધા નરોડાથી ઘણા બધા આવે, આદિશ્વરમાંથી આવે, સુમંગલમમાંથી, નીલકમલમાંથી, કેટલી સોસાયટીમાંથી આવે બધા.
Thank you. અગર આજનો આ મારો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને વધુમાં વધુ લાઇક, શેર અને મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ કોઈક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.